નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું આરતી મેળા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પીએમશ્રી ચલાલા કન્યા શાળા. આજરોજ અમારી શાળામાં યોજાયેલ વિજ્ઞાન મેળામાં ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી વિજ્ઞાન પ્રયોગનું અવલોકન કરાયું તથા શાળાના હોશીલા બાળ વિજ્ઞાનીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું તથા ચલાલા નગરપાલિકાના પ્રમુખ શ્રી ભૈલુભાઈ વાળા, ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ માળવિયા અને સર અને સદસ્ય શ્રી અશોકભાઈ તલાટિયા દ્વારા વિજ્ઞાન મેળાની મુલાકાત લઈ બાળાઓને પ્રોત્સાહન કરાયા. સાથે સાથે ધારી તાલુકા બીઆરસી બિચ્ચુભાઈ વાળા, તાલુકા સંઘ પ્રમુખ અને દાનવે શાળાના આચાર્ય શ્રી પ્રતાપભાઈ બસિયા અને કરેણ શાળાના આચાર્ય શ્રી દિલુભાઈ જેબલિયા જેવા અધિકારીઓએ વિજ્ઞાન મેળાની મુલાકાત લીધી તથા બાળકોને પ્રોત્સાહિત કર્યા. શાળાના એસએમસી કમિટીના અધ્યક્ષ શ્રી રણજીતભાઈ ભગતે સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શાળાની બાળાઓ અને શિક્ષિકા ઉત્સાહમાં વધારો કર્યો. શાળાના વિજ્ઞાન શિક્ષક અને જયંતિભાઈ રૂપારેલિયાના માર્ગદર્શન અને સમગ્ર સ્ટાફના સહયોગ દ્વારા કાર્યક્રમ સફળ રહ્યો. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.